તાલુકાના ખારવેલ વાવ ફળિયામાં આવેલ ગોલોકો ડેરી કંપની દ્વારા દૂષિત પાણી છોડવામાં આવતા ગ્રામજનોએ મામલતદારને આવેદન આપી કાર્યવાહી કરવા માંગ કરી. આજરોજ ખારવેલ વાવ ફળિયામાં ગોલોકો ડેરી પ્રાઇવેટ લિમિટેડ નામની દૂધની બનાવટની કંપની આવેલી છે. આ કંપનીમાંથી વેસ્ટ થતું ગંદુ પાણી કંપની દ્વારા વરસાદના પાણી સાથે અને પોતાના ટેન્કરો દ્વારા કે અન્ય કોઈ રીતે આજુબાજુના ખેતરોમાં અને ગામમાં આવેલા કોતરોમાં છોડી દેવામાં આવે છે. કંપનીની બાજુમાં ખેતરોના ઊભા પાકને આ દૂષિત પાણીના કારણે નુકસાન થાય છે. આ ગંદુ પાણી જમીનમાં પચી જવાથી આજુબાજુ રહેણાંક વિસ્તારમાં આવેલા બોરિંગોમાં પણ ગંદુ પાણી આવે છે. ગામમાં રહેતા લોકોને, ખેડૂતો અને પશુપાલકો તેમજ સ્કૂલના નાના બાળકોને પીવાના પાણીની ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. આ સાથે જ કંપની માલિકોને ગ્રામ પંચાયત વતી વારંવાર નોટિસ આપવામાં આવી છે અને મૌખિક રજૂઆતો કરવા છતાં આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી આજરોજ ગામના સરપંચ તેમજ ગ્રામજનો મળી ધરમપુર મામલતદાર શ્રીને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
જી, મારું નામ રાજેશભાઈ વજીરભાઈ પટેલ, ખારવેલ ગામના સરપંચ છે. આજે અમારા ખારવેલ ગામમાં એક ગોલોકા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની આવેલી છે, દૂધની બનાવટ બનાવે છે. એ કંપની છેલ્લા લગભગ આઠ દસ વર્ષથી એ ચોમાસા દરમિયાન અને આમ પણ એ લોકો પાણી જે વેસ્ટ નીકળે છે, ગંદુ પાણી, એ ખુલ્લા ખેતરોમાં અને રોડ પર છોડી દે છે અને ટેન્કરો દ્વારા ગમે ત્યાં ખાલી કરે છે, કોઈ કોતરોમાં ખાલી કરે છે, એટલે ખૂબ જ પ્રદૂષણ થાય છે એના લીધે.
તમે એમને નોટિસ આપી છે તો એ લોકો શું કહેવા માંગે છે?
અમે એમને વારંવાર નોટિસો પણ આપી છે અને મૌખિક રજૂઆત પણ કરી, પણ એ લોકો કોઈ પણ અમે હવે પછી એવું નહીં થાય એમ કરીને સાંત્વના આપીને મોકલી આપે છે, પણ કોઈ જાતની કાર્યવાહી કરતા નથી.
હવે કોઈ નક્કર નિરાકરણ ના આવે તો આગામી દિવસોમાં તમે શું કરશો?
આ બાબતે અમે આ અમે આવેદન જીપીસીબીમાં પણ આપવાના છે. જો એ લોકો તાત્કાલિક સર્વે કરાવીને કંપનીને ક્લોઝર નોટિસ નહીં આપે તો અમે તમામ ગ્રામજનો ખૂબ જ ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં છીએ.